અધ્યાય સત્તરમો, શ્રધ્ધાત્રય વિભાજન યોગ. આમાં શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસારમાં માનવો ત્રણ પ્રકારના હોય છે. મેં તને જેમ પહેલાં કીધું હતું ને, સાત્વિક, તમો સાત્વિક, રાજસિક અને તમોગુણ. જેવા પ્રકારના એ ગુણો રાખે છે ને એવો હું એમને દેખાઉં છું અને આ દુનિયા અને આ સંસાર એ લોકો એવી રીતના જ જુએ છે. જ્યારે સાત્વિક હશે એ અહિંસા, દયાળુ અને માયાળુ, પ્રેમાળ હશે, ભગવાનની એ ભજનમાં એનું મન લાગ્યા કરશે તો એના ફળ એને શુદ્ધ અને સાત્વિક મળે છે. જ્યારે રાજસિક હોય છે એ ફક્ત કર્મ કરે છે, પરંતુ એ કર્મ એ ફળની આશા માટે કરે છે, એટલે એનું પણ ભવિષ્ય એવી રીતે જ ઘડાય છે. જ્યારે તામસિક ગુણોવાળાઓનું ભવિષ્ય એ એકદમ ક્રોધિત ક્રોધિત, હિંસા, માંસાહારી અને જેમને કરુણાનું કરુણા જેમના મનમાં વસેલી નથી એવા લોકો કે જે મને ક્યારેય પ્રાપ્ત કરી શકતા નથી. આ જે ત્રણેય પ્રકારના જીવો છે એમને આ સંસારની માયામાં એ લોકો અટવાયેલા હોય છે, પરંતુ સાત્વિક સ્વભાવવાળા લોકો જ્ઞાન અને વૈરાગ્ય અને ભજનથી મારા ઉપર શ્રદ્ધા રાખીને એ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે.